શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ તમારા માટે કેવું બની રહેશે? કારતક મહિનાથી આસો વદ અમાસ સુધી, એટલે કે આવતી દિવાળી સુધીનો સમય તમારા માટે કેવો રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમને આ નૂતન વર્ષના હાર્દિક અભિનંદન. સૌપ્રથમ જોઈએ તો રાશિ ભવિષ્ય એ એક માર્ગદર્શન છે. તમારે ચંદ્ર જે રાશિના હોય એ મુજબ જોવાનું રહેશે. ગુરુ કૃપાથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આજે રાશિ ભવિષ્ય તમને કહીએ છીએ એ તમારા ગ્રહોની અસરને ધ્યાનમાં રાખીને આ બતાવવામાં આવે છે. ગોચરના ગ્રહો, એમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર જોવાશે. બીજું, તમારી જન્મ લગ્ન કુંડળીમાં જે લગ્ન હશે એ પણ તમારે એનાથી પણ તમે જોઈ શકશો, અથવા તો જન્મચંદ્ર રાશિથી પણ, એટલે કે જે નામથી તમને બોલાવવામાં આવે છે એ રાશિથી પણ તમે આમાં જોઈ શકશો. કેમ કે ઘણાનું એવું હોય છે કે આ રીતે થતું નથી, તો કદાચ રાશિ જો પરફેક્ટ ના હોય તો પણ આવું બની શકતું હોય છે. તો તમારે જન્મની રાશિ પરફેક્ટ હોય તો રાશિ પ્રમાણે પણ જોઈ શકો, અને જે જન્મ કુંડળી હોય તો તમે કુંડળીમાં જે લગ્ન છે પેલું જે લખેલું એના ઉપરથી તમે જોઈ શકો. અને બંને જુઓ છો અને બંને તમારા માટે સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ છે. કર્ક રાશિ અક્ષર ડહ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ આપના માટે ચંદ્રની અધિપત્યવાળી તમારી કર્ક રાશિ માટે કર્ક રાશિ માટે નાણાકીય રીતે સારું લાભદાયી બની રહેશે. તમને આર્થિક રીતે આ સમય સારો જોવાશે. તમારી રાશિના સ્વામી ચંદ્ર વર્ષના પ્રારંભમાં તુલા રાશિમાં રહેશે. સાથે મંગળ છે, સૂર્ય બુધ પણ સાથે છે. અહીંયા તમારું મન અહીં થોડું ગુસ્સાવાળું રહે, કેમ કે સૂર્ય અને મંગળથી અંગારક દોષ બનતો હોય છે, એટલે અમુક સમયે નાની નાની વાતમાં થોડો ગુસ્સો આવી શકે. સાથે સાથે અહીંયા લક્ષ્મી યોગ પણ બને છે ચંદ્ર મંગળથી. અહીંયા તમને આર્થિક નાણાકીય રીતે આ વર્ષ સારું જોવાશે. તમારી જન્મ કુંડળીમાં પણ જો અંગારક દોષ હોય ને તો એનું નિવારણ કરાવવું, નહીં તો સ્વભાવ ગુસ્સાવાળો બની રહે. તમારી રાશિ જે કર્ક રાશિ છે એના સ્વામી ચંદ્ર છે અને એને મન સાથે સરખાવ્યા છે. અહીંયા તમને મનથી તમે ખૂબ કોઈ બી વસ્તુ મનથી જલ્દી લઈ લો છો અને અતિશય લાગણીશીલ હોવ છો. લાગણીશીલ સ્વભાવના લીધે જ તમને કોઈને કોઈ રીતે કોઈ પણ વ્યવહાર જે થાય છે એને મનથી તમે એ વ્યવહાર સહેજ પણ ખોટો થાય તો તમે હટ થાઓ છો.
મન ઉપર આવી જાય છે, લાગણીઓને ઠેસ પહોંચે છે. અને અહીંયા ચંદ્ર તમારી રાશિના સ્વામી છે અને ચંદ્ર તમારી રાશિના કારક પણ છે, એટલે બધું મન સાથે જ તમારું છે. સંબંધ મન સાથે ખૂબ છે. અહીં શારીરિક સુખાકારી ખૂબ જ સારી જોવાશે. જે તકલીફો હતી ને, જે શનિદેવની ઢૈયા ચાલતી હતી ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી, ત્યાં સુધી ઘણી બધી તકલીફો તમે જોઈ લીધી છે, પણ હવે તમને આ બધો સમય સારો જોવાશે. બીજું, અહીંયા તમારા રાશિમાં જે ગુરુદેવ અઢાર દસ બે હજાર પચીસથી તમારી જ રાશિમાં આવશે. હવે જોઈએ તો ગુરુદેવ કર્ક રાશિમાં આવે ને એટલે ઉચ્ચ ના બને અને ચંદ્ર ગુરુથી ગજ કેસરી યોગ થાય. આથી ગુરુ તમને માર્ગદર્શન સાચું આપે, સારી પ્રગતિ કરાવે અને સાચી દિશામાં મહેનત કરાવે, એ ખૂબ જરૂરી છે. મહેનત બધા કરતા હોય છે, પણ સાચી દિશામાં પરફેક્ટ જગ્યાએ મહેનત થાય ને તો એનું ફળ સારું અને બહુ જ ઝડપી મળતું હોય છે. આ સમય તમારા માટે ખૂબ જ સાનુકૂળતાવાળો છે. અહીંયા તમારી માનસિક સ્થિતિ જળવાઈ રહેશે, જે ડિસ્ટર્બ નહીં થવાય વારે ઘડીએ. બધી જ રીતે જે પહેલાં નોકરી વ્યવસાયમાં જે ડિસ્ટર્બ થતા હતા એ અહીંયા ઓછું બનશે, નહિવત હશે. નોકરી કરતા માટે આ સમય ખૂબ જ સારો જોવાશે. શનિ મહારાજ તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેશે. આપણે કીધું ને કે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિદેવ મીન રાશિમાં આવતા તમારા નવમા ભાગ્ય સ્થાનેથી ગોચર કરશે. સ્થાન વૃદ્ધિ કરો શનિ, અહીંયા નવમું સ્થાન છે ભાગ્યનું, સ્થાનથી વૃદ્ધિ થાય, ભાગ્યની વૃદ્ધિ કરાવે. અને નવમા સ્થાનેથી શનિનું ગોચર એ રૂપાના પાયે ગણાય. રૂપો એટલે ચાંદી, એટલે ખરેખર ચાંદી ચાંદી કરાવે અહીંયા. એટલે સારી રીતે હો, સારી રીતે તમને અહીંયા ધનની પ્રાપ્તિ કરાવે. આથી તમે અહીંયા જુઓ કે તમે તન મન અને ધનથી ખૂબ જ ઉત્તમ આ સમય જોઈ શકો. અહીં તમારે કોઈની સાથે ખોટી ધારણા બાંધવી નહીં. કોઈ બી વ્યક્તિ સાથે સંપર્કમાં આવવાથી તમે એ વ્યક્તિનું પૂરું એને ઓળખ્યા વગર એના વિશે જે ખોટી ધારણાઓ બંધાઈ જાય છે, પણ અમુક સમય પછી ખ્યાલ આવે કે આ તો ના આવા ના નીકળે, આ તો આપણે ખોટું માનતા હતા. એવી ખોટી ધારણા ના બંધાય એનું ખાસ ધ્યાન રાખવાનું. એક સાથે અનેક કામ કરવાની તમારી પદ્ધતિ પણ છે. કોઈ પણ એક કાર્ય પૂરું કર્યા પછી બીજી કાર્ય બીજું કાર્ય કરો એવું નથી. એક સાથે અનેક કામ કરવાની પદ્ધતિથી તમારી આ પ્રકૃતિને લીધે અને લાગણીના પ્રવાહમાં ખૂબ જ તણાવવું, આ તમારા આ જે પ્રકૃતિ છે તમારી, એનાથી પાછળથી તમને તકલીફ નાણાકીય અને માનસિક રીતે પડે છે. કેમ કે બધા જ તમારા જેવા નથી હતા અને તમે જે રીતે ઈચ્છો છો એ બે બધાય કરે એવું હોતું નથી.
તમારો ધાર્મિક વૃત્તિવાળો સ્વભાવ, વડીલોને માન સન્માન આપવાની જે તમારી અંદરથી જે ભાવના, તમે તમારા ઈષ્ટદેવ ઉપર જે તમે શ્રદ્ધા રાખો છો અને આ માન આપવાના લીધે, આ વૃત્તિને લીધે તમે બહારના સંપર્કોથી વધુ કામ સારું કરી શકો. પોતાના કરતાં બહારના લોકોથી, બહારના સંપર્કોથી તમને માન, સન્માન અને સહકાર સારો મળી રહે. હવે વિદ્યાર્થીઓ માટે આ જોઈએ તો આ વર્ષ ખૂબ જ સારો વિદ્યાર્થી માટે આ સમય છે. ગુરુ કૃપા ખૂબ જ ઉત્તમ મળી રહેશે. કેવી રીતે? કે તારીખ અઢાર દસ બે હજાર પચીસથી તમારી જ રાશિમાં, કર્ક રાશિમાં થતું ગુરુનું ગોચર, જેમની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાને રહેશે. હવે પાંચમું સ્થાન છે વિદ્યાનું. વિદ્યાસ્થાન ઉપર ગુરુની શુભ દ્રષ્ટિ વિદ્યાસ્થાને રહેતા અહીંયા તમે સારો વિદ્યાભ્યાસ કરી શકો. તમારો જે ધ્યેય છે, તમારો ગોલ છે એ તમે એચીવ કરી શકો, એ તમે મેળવી શકો. અહીંયા વિદેશમાં રહીને જો તમે અભ્યાસ કરવા માંગતા હોય ને, એવું ઈચ્છતા હોય કે મારે બહાર જઈને ભણવું છે, તો આ સમય તમારા માટે સારો જોઈ શકાશે. પરંતુ તનતોડ મહેનત તો કરવી જ અનિવાર્ય રહેશે. સંસ્કૃતનો એક મંત્ર છે, ઉદ્યમે હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે. કોઈ બી કાર્ય ઉદ્યમથી જ સિદ્ધ થશે, મનોરથ કરવાથી અથવા ઈચ્છાઓ કરવાથી નહીં. નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતી મુખે મૃગા. અર્થાત સિંહને પણ ઉદ્યમ કરવો પડે છે. તેનો શિકાર ડાયરેક્ટ એમના મુખમાં, સિંહના મુખમાં આવતો નથી. ફક્ત મનોરથ કરવાથી ના થાય, વિચારવાથી ના થાય. એના માટે તમારે કાર્ય કરવું પડે અને સમયે તમારે મહેનત કરવી પડે અને એનું મહેનતનું ફળ તમને ઉત્તમ રીતે મળી શકે. હવે જોઈએ લગ્ન અને સંતાન વિષયક આ વર્ષ તમારા માટે. તમને અહીંયા આ વર્ષે ગુરુ સારું ફળ આપશે સ્થાનમાં રહીને, અને એમની જે ત્રણ દ્રષ્ટિઓ છે, પાંચમી, સાતમી અને નવમી, આ ત્રણેય દ્રષ્ટિઓથી ગુરુ અહીંયા તમને સારું ફળ આપશે. બીજું શનિદેવ પણ સારું ફળ આપશે. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલાં જે બધું હતું ને એના કરતાં એ ધૈયામાંથી તમે મુક્ત થયા, એટલે અહીંયા શનિદેવ પણ તમને સારું કેવી રીતે આપશે હું તમને કહું કે જે ગુરુદેવ જે છે એ કર્ક રાશિમાં તમારી રાશિમાં આવતા એમની સાતમી દ્રષ્ટિ સાતમા સ્થાનેથી રહેશે. અહીંયા સાતમું સ્થાન એટલે કલત્ર સ્થાન, પોતાના જીવનસાથીનું સ્થાન. આ સમયે તમને જીવનસાથીથી સારું સુખ મળી રહે. અહીં તમારી રાશિમાં ગુરુ આવતા મેં ના કીધું ગજ કેસરીઓ, ગજ એટલે હાથી અને કેસરી એટલે સિંહ, એટલે કે લક્ષ્મીનું આ પ્રતીક છે. તમે સારી લક્ષ્મી પ્રાપ્ત કરી શકો, નાણાકીય લાભ મેળવી શકો. આ સમય લગ્ન ઉત્સુક માટે પણ સારો છે કે જેના લગ્ન હજી સુધી નથી થયા એમના માટે આ સમય સારો છે. કેવી રીતે? કે એમને આ સમયે યોગ્ય પાત્ર એમનું, એમની પસંદગીનું પાત્ર મેળવી શકશે. બીજું, ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાને રહેશે. અહીંયા પાંચમું સ્થાન સંતાનનું પણ છે, એટલે અહીંયા તમને તમારા સંતાનનું સુખ સારું મેળવી શકો, એમની ચિંતાઓ હળવી થાય.
એમના જે વિદ્યાભ્યાસને લગતી, એના લગ્નને લગતી આવી જે બધી ચિંતાઓ હોય એમાંથી તમને એ ચિંતાઓમાંથી તમે મુક્ત થાવ. લગ્ન યોગ પણ સંતાનનો બની શકે. હવે જોઈએ ભાગ્યોદય. અઢાર દસ બે હજાર પચીસથી તમારી રાશિમાં ગોચર કરતા ગુરુદેવની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા ભાગ્યસ્થાને રહેશે. નવમું ભાગ્યસ્થાન છે, ભાગ્ય ઉદિત કરનારું, એમાંય ગુરુની દ્રષ્ટિ હોય એટલે ખરેખર ભાગ્યમાં ઘણો બધો બદલાવ આવે. ગુરુ તમને સાચું દિશા સૂચન કરતા હોય છે. બીજું, ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી મીન રાશિમાં ગોચર કરતા શનિ મહારાજ પણ તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેશે. હવે નવમું સ્થાન આપણે કીધું ભાગ્યનું છે. નવમા સ્થાનેથી શનિદેવની જે દ્રષ્ટિ કહેવાય ને, એ કીધું ને કે રૂપાના પાય, એટલે આગળ કીધું ને ચાંદી ચાંદી કરાવે, એટલે અહીંયા ધન પ્રાપ્તિ કરાવે, આર્થિક લાભ અપાવે. અહીં તમારો ધીમો પણ ખૂબ જ સારો પ્રોગ્રેસ થાય, પ્રગતિશીલ આ સમય તમે જોઈ શકો. તમે અહીંયા માન, પ્રતિષ્ઠા, યશ આ બધું તમે મેળવી શકો. બીજું હવે જોઈએ તો સ્થાવર મિલકત વિષયક આ વર્ષ નૂતન વર્ષમાં તમે સંપત્તિને લઈને, મિલકતને લઈને કોઈ ઉતાવળો નિર્ણય લેશો નહીં. અગાઉ પણ જો મિલકતમાં નાણાં ફસાઈ ગયા હોય તો તે પણ તમે અહીંયા તમે એનું પ્રયત્ન કરશો તો મેળવી શકશો, નહીંતર એ પણ હજી અટવાયેલું રહેશે. મિલકતની લે વેચમાં પણ ખાસ સંભાળવું. કોઈ સાધન પણ ખરીદવામાં ઉતાવળ ન કરવી. અહીં તમારે કોઈનું માર્ગદર્શન લેવું જરૂરી બની રહેશે. લાગણીના પ્રવાહમાં જો જલ્દીથી જો ઉતાવળો નિર્ણય લેશો તો તેમાંથી તમે બહાર જલ્દી નીકળી શકશો નહીં. અહીં તમારું તમારા મકાનનું સ્વપ્ન પૂરું થયેલું જોવાશે. અહીં ધાર્મિક કાર્યો તમે કરી શકશો, આધ્યાત્મિક પ્રવૃત્તિઓ થઈ શકે. તમારી ધર્મ પ્રત્યેની આસ્થાને લઈને તમને સમય કોઈ માર્ગદર્શન કરતા બની રહેશે. એનાથી તમારો પ્રોગ્રેસ ઓર સારો વિશેષ થઈ શકશે. બીજું જોઈએ છેલ્લે કે યાત્રા, પ્રવાસ, વિદેશ ગમન. આ નૂતન વર્ષમાં પ્રારંભમાં પરિવાર સાથે એકાદ ધાર્મિક યાત્રા કરી શકો. ખાસ કરીને તમે મુસાફરીનો તમને બહુ શોખ છે, પ્રાકૃતિક સ્થળો જોવા પસંદ છે, પ્રકૃતિક કુદરતની જે બધી એ વસ્તુ હોય છે એ તમને ખૂબ ગમે છે, તો અહીંયા તમે સારા મોટા પ્રાકૃતિક સ્થળો પર તમે પ્રવાસ કરી શકો. પરિવાર સાથે અહીંયા યાત્રા થઈ શકે. સાથે સાથે વ્યવસાયને અનુલક્ષીને પણ તમે કોઈ મોટા પ્રવાસ કરી શકો. વર્ષનો મધ્ય ભાગ વિદેશ પ્રવાસ માટે અહીંયા તમારા માટે સારો જોઈ શકાય. અહીંયા તમારા જન્મના ગ્રહોની પણ અસર તમારે જોવી પડે અને તમારે વારંવાર ગુસ્સો આવતો હોય તો ઉપાય તરીકે તમે તમારા રાશિના સ્વામી ચંદ્રનું રત્ન મોતી તમારા જમણા હાથની છેલ્લી ટટલી આંગળીઓ ઉપર ધારણ કરી શકો, કનિષ્ઠિકા ઉપર. ચંદ્રનું મોતી એ કરવાથી ગુસ્સા ઉપર નિયંત્રણ આવશે અને મન સ્થિર થઈ શકે. તો આ હતું કર્ક રાશિ માટેનું સંવત બે હજાર બ્યાસીનું, આ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ કેવું રહેશે એ વિશેની માહિતી. નમો નારાયણ.